અને નંબુજી, મારે છે ને કાળી ભેંસ લેવી છે, કાળી.
હા. હા, એટલે પણ અમે કાળી પેશ આવે તારે.
ના નંબુજી, પેલી આવે ને પૂરી આવે પાછી.
ઓય ઓય, આવે આવે, ભૂરી આવે.
આવે ને?
ઓય.
હા, તાર તમે કેમ કહો છો કાલી એકલી જ આવે?
એટલે તમે કહો કાળી ભેંસ લેવી એટલે કે કાળી જ કુક તારે.
એ મણીલાલ.
હા.
આની પેલા હુકાઈ જિલ્લા ખારેજની તમાકુ નહીં?
ઓય ઓય, પેલા પોપટિયાની.
હા, એ પોપટિયા.
એ જે તમાકુ તો
હું તો હુકાઈ જિલ્લી ખારેજ કહું છું પાછો.
અમે હુકે જેલ ખારી જેવો છે જ રહ્યો.
હોય, એટલે આ પેલા બેઠા નહીં.
આ બેઠો તો.
એટલે ચો છે ખરે જ. હા.
અને એમ નતા કહેતા.
હા.
એ તો કોઈ પોપટજીને તમાકુ હારી એમ કહેતા હતા.
હવે તમાકુ મહેનત કરી છે ને આપણી પાછી.
હા.
હા, તો બે બે નવરા થઈ જાય એવા લાગો છો.
કેમ જાણી જાણી છે.
નવરા નહીં.
જાણે કે ડોકા ચેડો મોટો હોય કે?
એમ.
હોય, એ ઘર કેટલા હોય મને એક આ જો તમે ચેડા છો, આ મોટા છે.
એટલે આ
આ નંબુજી છે, નંબુજી.
એટલે પણ નોમ લઈ કોકે.
હે,
એટલે મણીલાલ તો કહું છું તાર.
એમ કોક તાર.
હા તાર.
મણીલાલ.
હુએ એટલે
મણીલાલ પણ છે ને પોપટજી, એને હું નંબુજી કહું છું પાછા.
હા હા, બે નો અમે છે તો.
શું હોય?
હોય, ના ના, સારું.
પાછા વચીલા વધારે છે કે એને નંબુજી કહું છું.
હોય, આમ તો સેવ અમે હાથ ફૂટી ગયા પાછા.
શું હોય?
ના ના, વાત સાચી છે.
તમને છે ખબર છે, તમને હુકાયેલી ખારે છે જ કહું છું.
બાકી તમાકુ છે આપણે.
તમાકુ હારી છે.
હા.
પણ મારે છે ને કાળી ભેંસ લેવી છે.
હા, કાળી ભેંસ?
હા.
વાહ તારી, કાળી ભેંસ તો આપણા છે.
છે?
હવે
કેટલા વાળી છે? વીસ હજાર વાળી?
ના, મારે બધું ઓગણત્રીસ હજાર રૂપિયા છે.
ના, પણ મારે છે ને વીસ હજાર વાળી જ લેવી છે.
હમ પાછું એમાંથી ફાયદો ખબર છે?
હા.
પેલી એક તો દુવાઈ લઈ ગયા હતી, પાછી પછી પાટું છોડે છે. એવી તમને જે ભેંસ મળશે જ નહીં.
એટલે
અને પણ પોપટજી, દોવા ના જાય તો ભેંસું કરવાની?
હા, જોવાની, આમ જોવાની, ખાલી જોવાની લઈ જાવી.
અને પોપટ પેલા મણીલાલ, દોવા ના જાય તો ભેંસું કરવાની?
હા, તમે વીસ હજારની તો પેસ્ટી આવે તમારે તાર.
હવે તો
એટલે કહી દે ને ખાલી ધોવાની ભી આમ ભીર આવે, હારી લાગે એવી રીતે.
એમ
હોય.
જોયાની પાછી એક નંબર છે પાછી.
એમ.
આ છોકરી હોય ને અમે વીસ હજારની કેવી આવે તાર પેસ્ટ?
હોય,
અને
બે હજારની દોવા ના જ કજીએ, પાટવું જ ખાવી પડી પછી.
ઓગણ જેમ થોડા ઓછા થાય.
તમે હવે પાંચસો રૂપિયા ઓછા હાલ, બીજું શું?
એમ.
હા,
કેટલા છે? હંતુ તાર બતાવજો.
હેલો, આમ લેવાની છે, લેવાની છે.
પચીસ હજારમાં નહીં આવે? હા.
લેવાની જ છે.
ઓવાના પાછા છે ને, ખાલી ભેંસને બતાવવાના પાંચ હજાર રૂપિયા જ લ્યો છું હું.
એ પોપટલાલ, પચીસ હજાર સુધી નહીં આવે?
હા, પછી ના આવે ભાઈ.
તો ગોમના પાંચ હજાર તો ના લેવા ધોવાના પૈસા.
અરે ભાઈ, હું બધાને આલે લ્યો છું ને ભાઈ.
એટલે નંબુજી,
એટલે પણ નોમ લઈ બોલાવ કે.
મણીલાલ, માલ કિંમત હોય, માલ કિંમત.
હા એમ. પણ દોવા નહીં જતી પણ કિંમત ના હોય એની કોઈ વધારે.
એમ.
હોય.
શું જોવો છો?
કોઈ ને પૈસા પાધર રાખો તો પડી જાય.
બે લેવા આવ્યો તો પૈસા તો જોવે નહીં.
હોવે હોવે, ભેંસ લેવા આવ્યા બરોબર.
હમ તારે
મેં કીધું વાયદો છે આમ તો રોકડા છે, એ તો વાત સાચી છે. હેડો ઉકળી જાય છે હવે પાછી.
અને નંબુજી કેટલી ચીટી છે?
એટલે પણ તમે નોમ લઈને બોલાવો બાપા.
ના મણીલાલ કોક હતું.
આ ઓછો.
હા લીધો, આ બેઠી કે ટુકડી જ છે. હા લી ભેંસ,
આની જ બેસન.
હા એની જ છે. જોઈ લે તો ફેર ફરીને.
અને નંબુજી જોજો આ
હા, મને શું ખબર પડે ભેંસનો કોઈ?
નંબુજી કાળી છે તો.
હા, એટલે કાળી જ તાર પણ ઊભી કરું.
નંબુજી ચેગડે છે મો મળેલો છે.
હા, ઝઘડામાં આવે ભેંસ ને કોઈ ગાયન કોડમ ચીધે ના આવે હોય.
એમ એમ
હટ પોપટલાલ, એ પોપટલાલ દુવા છે તે
હા જોઈ લો. હા થોડું થોડું કાઢે છે, પાંચસો પાંચસો.
પાંચસો જ?
હા તો પાંચસો કાઢે તે ખબર તો નહીં કે
એટલે ઓગણત્રીસ હજાર તો કિંમત કરો પાછા.
તાર તો પાંચસો ની સૌગંતી. એટલે પછી એમણે તો આવે કે પાડું ચડશે.
એટલે પણ દોડ્યું લેવા જતો.
ગોપાલજી
હા
ઓગણીસ રૂપિયા આલું હું તો.
હા ઓગણીસ રૂપિયા આલા હે.
ઓગણીસ હજાર ઓગણીસ હજાર.
હા ઓગણી ઓગણી હજાર.
હા ઓગણીસ હજાર.
ના ભાઈ ના, અમારે કારીગર આવે ને એ પાસે બોલું કરાવવાનું છે.
હા
ચલો કારીગર,
માલનો કારીગર છે, બધું એને ખબર પડે એમ કે
એટલે ભેંસ કાની આમ
એટલે તમારી છે કે બીજા કોઈની?
મારી છે પણ હીરો બોય રેત છે, તાર પૂરો કરે
હોય એમ કહો કે તાર
હમ
છે.
બોલાવો તાર હાડો.
પેલા છે. હા હાસી કે હાસી
પેલા આવે ના,
ઓવે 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 પતા
હાસી છે.
પેલા આવે ના તો આ આવે છે,
લે હેડો કેવું થોડા.
હા આવી રીતના છે હો.
આવે છે
હા નંબુજી
હા,
કેટલું દૂર કાઢી છે?
શું કહો?
પાંચસો કરમ.
ઘણા પાંચસો
ભેટ લેવા આવ્યા ગ્રાહક છે.
હા
એવું કિંમત કીધી?
હોય કિંમત તો કીધી છે ઓગણત્રીસ કીધા પણ કે પાંચસો ઓછા હાલ છે, બીજું શું?
હમ ના ના, ઓગણત્રીસ નતા કહેવાના, અઠ્યાવીસ હજાર નવસો નવ્વાણું. કોઈ રૂપિયો ઓછો કિંમત કહેવાની.
હે તમે કઈ લ્યો તાર મને ઓછું ફાવે છે.
એ એવું લાગે કે ઓની કિંમત છે અઠ્યાવીસ નવસો નવ્વાણું.
અઠ્યાવીસ નવસો નવ્વાણું.
હા
મણીલાલ અઠ્યાવીસ નવસો નવ્વાણું કેટલા થાય?
હા, પણ થાપ કેમ થોડો?
તે ભણવા ગયો તો તાર તું
લે પણ હું ગણિત ભણ્યો જ નહીં.
કેટલા થાય?
એટલે ઓગણત્રીસ એક રૂપિયો ઓછો હે,
ઓગણત્રીસ રૂપિયામાં એક રૂપિયો ઓછો.
ઓગણત્રીસ હજાર.
ઓગણત્રીસ હજારમાં એક રૂપિયો ઓછો.
હારી છે રમતુજી,
ફાયદો છે.
ફાયદો છે, લઈ રહ્યો તમે.
હા બોલ હાલ જા.
આલજો રડો, દસ રૂપિયા પાંચ રૂપિયા બનું કરજો રૂ.
ગમે છે એમ ને પાસે હારી છે.
હોય હોય. અને એટલે પોપટજી, કોને હારી જો પાડો છે કે પાડો?
હા પાડા હતા પણ માણસ મરી ગયા લાતા બાજી જી જી.
એટલે
અને પણ લંબુજી તમારે એ શું કામ છે બધું?
હા, એટલે આપણે હારે જોયો આમ તારે શી ખબર પડે?
એમ
એટલે રમતું ને પાણી પાણી શું કામ છે?
હા,
એટલે બળી ખાવાનું કામ.
આ અમારા નંબુજી ના નકામા માણસ છે પાછા.
હા,
અને અરે રમે ખરા, રમે ખરા
આમ ખબર? હા હા, તો રમે ના, આ તો ખાલી દોવા જ છે.
એવું હોય?
તારે આ તો ઘોડી બીજી છે.
એટલે મેં કીધું પેલા ઘોડી રમે એટલે કીધું આ રમે.
ના ના, હા ભેંસ છે આ તો.
અને નંબુજી નમાડવી નહીં, બોનવાનું નાનું
તારે
તમે આલો તો મારા હાથે મુરા સારું નહીં થતું પાછું.
લો બોનું.
બન્યું.
જોવાનું એમ.
હા,
હા,
એ વાકુજી કોઈ પાછું વાળું ચાલ દઉં.
હા,
બે હજાર છે, વીસ હજાર
એમ તો દોવા છે.
કમ્પ્લીટ, પૂરા પૂરા પૂરા.
કમ્પ્લીટ છે હે?
હમ
તમને નહીં.
પોપટલાલ, એ પોપટલાલ,
પૂરા પૂરા.
એટલે મને તો કઈ ના ખબર પડી.
ઈ તો સિસ્ટમ છે મારી
પોપટલાલ,
હે,
ગણવાની. હા,
તાના કરતો થોડો કોક
પોપટલાલ, ઓહો, આવો આવો.
આ તો પૈસા ગણે છે.
આ પા ભેંસ વેચી મારી છે.
હાલ્યો કે.
યસ વેસી
હુવે,
હા,
કેટલા માલી
અઠ્યાવીસ નવસો નવાણું.
અઠ્યાવીસ નવસો નવ્વાણું.
એમ?
હુવે, હા.
એ પોપટલાલ હરી દુવા ગયા છે
ના રે, ચો દોવા છે?
અને તારી
આ તો ખાલી જો ચો ખબર પડે છે.
એટલે એવો દગો કરીને તો ના લાય
ના, પણ અમે તો તણી જ બતાડી, તણી કે ગમે છે અમને.
એમ?
હુવે,
એમ કીધું કે દુવા ના ગયા એમ
પાંચસો પાંચસો કાઢે છે કીધું.
એવું કીધું?
હુવે
ઈ તો વભલ્યું આગળ અમારે અહીંયા વાતચીત થઈ ગઈ,
એટલે એ
હુવે,
તમે પછી પેડા ના મારતા એમ
પોપટજી
હા,
થઈ ગઈ વાત.
શું કહે છે આના?
એ તો કોઈ કેટલું દૂધ કાઢે છે એમ કહેતા હતા.
ઓવે
તો હવે શું દૂધનું કામ હશે?
તે અમે રાશી અહીંયા શું લેવા દેવા?
તારે હા,
એ કે શેમાં દૂધ શેમાં પીહો?
હા,
વાટકા
હા,
દૂધ તો વળી બહાર કેમ પીવાનું? શેમાં પીવાનું હોય?
ઓવે
દૂધ પીવાનું નહીં, ભણાવવાનું છે, ભણાવવાનું.
હા,
ડેરીએ ભરાવાનું છે.
એટલે પણ દુવા જ ના જતી હોય તો તમે ભરાવશો.
ના, દોવા જશે, પૈસા નહીં આના.
તારે તેમાં કઈ હવે નક્કી આગેવાન ભેડો મારે વાત નહીં.
હા, એ સીધ મને ખબર છે, પેડો મારવા આવ્યા છે.
હે,
તમે એમ કહેતો કે ચા મેલી છે ઘરે, ઘરે મેલો આપડા.
તમે લઈ જાઓ હડો, હું ભેદ દોરાવું.
તમે કહો તમારા પાસે. હારું, હડો
હડો ત્યાં બીજે મેલે. અરે ઘેર હડો તમે.
ચા મેલ્યો છે
હડો ઘેર.
હોય,
પણ વન કોક રો કે આ પેલા નહીં દુવા જતી એમ કોક એવું
એને કીધું છે પણ એ લઈ જ આવી છે. શું હતો છે તમને?
હા,
લઈ જ આવી છે. હારો હાલો તારે
હોય,
એ ક્વોલિટી સારી ગમી છે હારી કે.
હારી છે એમ.
પોપટજી હમણાં
હા હા
જો તાર હું જો તાર ઘેર
હમણાં આવો તમે, મારશે વગાડશે તમે. અમે છે ને હોજના ગાડી લઈને આવશે ડાલુ,
હા, તો તારી બધા કરતા હારું.
બરોબર?
બરોબર છે, હેડો.
બોનું તમારે આવી ગયું તો અમે હોજના લઈ જા,
હા, આવી ગયો આવી ગયો. હોતના પાંચસો રૂપિયા પાછા આલ્યો.
બરોબર?
હો, ના ના, હાથ ગયા હાથ ગયા એટલે
વધારે વધારે નહીં હાલો
લંબુજી.
હાથ ગયા એટલે શું કહેવાય, સાણાગઢ હોતની પાસે આલ્યો.
તાણા જ લ્યા.